નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહિવત છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો, સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા નહિવત છે, તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા નહિવત છે. તેમજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. નવરાત્રિમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહિવત છે, જેમાં રાજ્યના હવામાન વિભાગની આગાહી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નહિવત છે. તેમજ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તથા ચોમાસું રાજ્યમાંથી વિદાય લેવા તરફ આગળ વધ્યું છે. તો મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 3 ઓક્ટોબરે પૂર્વી ઉત્તર પ્રદેશના વિવિધ વિસ્તારોમાં જેમ કે ગોરખપુર, લખનઉ, દેવરિયા અને બસ્તીમાં મધ્ય વરસાદ પડશે. અહીં ભારે પવનની શક્યતા છે. તો રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તેમાં ભાવનગર અને અમરેલીમાં સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ગીર સોમનાથમાં સામાન્ય વરસાદની શક્યતા સાથે સુરત, વલસાડ અને નવસારીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. ડાંગ અને તાપી સહિત છૂટાછવાયા વરસાદની આગાહી સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. તેમજ મિત્રો, અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઉકળાટ રહેશે. ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. તો રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં 43 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ અરવલ્લી, સાબરકાંઠા, ગીર સોમનાથમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન ખેલૈયાઓ માટે ચિંતાના સમાચાર એ છે કે હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તો આજે ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો, 3જી ઓક્ટોબરે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો 4થી ઓક્ટોબરે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તથા 5મી ઓક્ટોબરે વાત કરવામાં આવે તો તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
તો અમરેલીના ખાંભા ગીર પંથકમાં ચોમાસાના અંતિમ તબક્કામાં છેલ્લે છેલ્લે મેઘો મુશળધાર થયો છે. ખાંભા શહેરમાં પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ખાંભા ગીર પંથકના ગામોમાં સતત પાંચમા દિવસે ગાજવીજ સાથે અનરાધાર વરસાદ ખાબક્યો છે. ત્યારે ગીદરડી ગામની શેરીઓમાં નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે ખાંભા ગીરના ગીદરડી, પીપળવા, ચતુરી અને દાઢિયાળી સહિત ગામોમાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ ખેડૂતોના ખેતીના આગોતરા પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.